રામચંદ્ર ભગવાનની જય, hanumanji મહારાજની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavnomahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાન ચાલીસા ગુજરાતી અર્થ સાથે સાંભળીશું. અથઃ શ્રી હનુમાન ચાલીસા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબર બિમલ જસ, જો દાયક ફલ ચાહે. અર્થાત શ્રી મહારાજના ચરણ કમળોની ધૂળથી મારા મનરૂપી દર્પણને પવિત્ર કરી હું શ્રી રઘુવીરના નિર્મલ યશનું વર્ણન કરું છું, જે ચારો ફળ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલબુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. અર્થાત હે pavanputra, હું આપનું સ્મરણ કરું છું. આપ તો જાણો જ છો કે મારું શરીર અને બુદ્ધિ નિર્બળ છે. મને શારીરિક બળ, સદબુદ્ધિ તથા જ્ઞાન આપો અને મારા દુઃખો તથા દોષોનું રક્ષણ કરો. જય hanuman જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. અર્થાત હે kesari nandan, આપની જય હો. આપના જ્ઞાન અને ગુણની કોઈ સીમા નથી. હે કપીશ્વર, આપની જય હો. ત્રણેય લોકોમાં એટલે કે સ્વર્ગલોક, ભૂલોક અને પાતાળ લોકમાં આપની કીર્તિ ઉજાગર છે. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવનસુત નામા. અર્થાત હે પવનસુત, અંજની નંદન, શ્રી રામદૂત, આ સંસારમાં આપની સમાન બીજું કોઈ પણ બળવાન નથી. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. અર્થાત હે બજરંગબલી, આપ મહાવીર અને વિશિષ્ટ પરાક્રમી છો. આપ દુર્બુદ્ધિને દૂર કરનાર છો અને સુબુદ્ધિના સહાયક છો. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. અર્થાત આપનો રંગ કંચન જેવો છે. સુંદર વસ્ત્રોથી તથા કાનોમાં કુંડળ અને ઘૂંઘરાળા વાળોથી આપ સુશોભિત છો. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજી. અર્થાત આપના હાથમાં વજ્ર અને ધ્વજા છે તથા આપના કાંધા પર મુંજની જનોઈ શોભાયમાન છે. શંકર સુવન kesari nandan, તેજ પ્રતાપ મહાજગબંદન. અર્થાત હે શંકર ભગવાનના અંશ kesari nandan, આપના પરાક્રમ અને મહાન યશની આખા સંસારમાં વંદના થાય છે.
વિદ્યાવાન ગુની અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. અર્થાત આપ અત્યંત ચતુર, વિદ્યાવાન અને ગુણવાન છો. આપ સદા ભગવાન શ્રી રામના કાર્યો કરવા માટે આતુર રહો છો. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. અર્થાત આપ શ્રી રામના ગુણગાન સાંભળવામાં આનંદ રસનો અનુભવ કરો છો. માતા સીતા અને લક્ષ્મણ સહિત ભગવાન શ્રી રામ આપના મન અને હૃદયમાં વસે છે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહી દેખાવા, વિકટ રૂપ ધરી લંકા જરાવા. અર્થાત આપે અતિ સૂક્ષ્મ રૂપ ધારણ કરી માતા સીતાને બતાવ્યું તથા વિરાટ રૂપ ધારણ કરી રાવણની લંકાને સળગાવી નાખી. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્રજી કે કાજ સવારે. અર્થાત આપે ભીમ અથવા ભયંકર રૂપ ધારણ કરી રાક્ષસોનો સંહાર કર્યો અને ભગવાન શ્રી રામના ઉદ્દેશ્યને સફળ બનાવવામાં સહયોગ આપ્યો. લાય સંજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હર્ષિ ઉરલાઈ. અર્થાત આપે સંજીવની બુટી લાવી લક્ષ્મણજીને પ્રાણદાન આપ્યું અને શ્રી રામે હર્ષિત થઈને આપને હૃદયથી લગાવી દીધા. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમભાઈ. અર્થાત હે અંજની નંદન, શ્રી રામે આપની ખૂબ જ પ્રશંસા કરી અને કહ્યું કે હનુમાન મને ભાઈ ભરત સમાન પ્રિય છે. સહસ બદન તુમ્હરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. અર્થાત હજારો મુખોથી આપનું યશોગાન હો એવું કહીને શ્રી રામચંદ્રજીએ આપને તેમના હૃદયથી લગાવી દીધા. સનકાદિક બ્રહ્માદિ મુનીષા, નારદ સારદ સહિત અહિસા. અર્થાત શ્રી સનતકુમાર, શ્રી સનાતન, શ્રી સનક, શ્રી સનંદન આદિ મુનિ, બ્રહ્મા આદિ દેવતા, શેષનાગજી બધા આપનું ગુણગાન કરે છે. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. અર્થાત યમ, કુબેર આદિ તથા બધી દિશાઓના રક્ષક, કવિ, વિદ્વાન કોઈ પણ આપના યશનું સંપૂર્ણ વર્ણન કરવામાં સક્ષમ નથી. તુમ ઉપકાર સુગ્રીવ હી કીન્હા, રામ મિલાય રાજપદ દિન્હા. અર્થાત આપે વાનરરાજ સુગ્રીવની શ્રી રામચંદ્રજી સાથે મુલાકાત કરાવી, તેમના પર ઉપકાર કર્યો, એમને રાજા બનાવી દીધા. તુમ્હરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. અર્થાત આપના પરામર્શનું વિભીષણજીએ અનુકરણ કર્યું, જેના ફલ સ્વરૂપે તેઓ લંકાના રાજા બન્યા. આ વાત આખું સંસાર જાણે છે.
જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. અર્થાત જે સૂર્ય હજારો યોજન દૂર છે, જ્યાં સુધી પહોંચવામાં હજારો યુગ લાગે છે, એ સૂર્યને આપ મીઠું ફળ જાણીને ગળી ગયા. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. અર્થાત આપે ભગવાન શ્રી રામ દ્વારા આપેલ વીંટી મુખમાં રાખી સમુદ્ર પાર કર્યો. આપના માટે આમ સમુદ્ર ઓળંગવું કોઈ આશ્ચર્યની વાત નથી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તે તે. અર્થાત સંસારના કઠિનથી કઠિન કામ આપની કૃપાથી સહજતાથી પૂરા થઈ જાય છે. રામ દુઆરે તુમ રખવારે, હોતન આજ્ઞા બિનુ પૈસારે. અર્થાત આપ શ્રી રામચંદ્રજીના મહેલના દ્વારપાલ છો. આપની આજ્ઞા વિના જેમાં કોઈ પ્રવેશ કરી શકતું નથી. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. અર્થાત આપની શરણમાં આવનાર વ્યક્તિને બધા સુખ પ્રાપ્ત થઈ જાય છે અને કોઈ પ્રકારનો ભય નથી રહેતો. આપન તેજ સંહારો આપે, તીનો લોક હાંકતે કાપે. અર્થાત આપના વેગને કેવળ આપ જ સહન કરી શકો છો. આપની સિંહ ગર્જનાથી ત્રણેય લોકોના પ્રાણી કાપી ઉઠે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. અર્થાત હે અંજની પુત્ર, જે આપના મહાવીર નામનું જપ કરે છે, ભૂત પિશાચ જેવી દુષ્ટ આત્માઓ એનાથી દૂર રહે છે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. અર્થાત હે વીર hanumanji, આપના નામનું નિરંતર જપ કરવાથી બધા રોગ નષ્ટ થઈ જાય છે અને બધા કષ્ટ પણ દૂર થઈ જાય છે. સંકટ તે hanuman છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. અર્થાત જે મન, પ્રેમ, વચનથી પોતાનું ધ્યાન આપનામાં લગાવે છે તેમને બધા દુઃખોથી આપ મુક્ત કરી દો છો. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. અર્થાત રાજા શ્રી રામચંદ્રજી સર્વશ્રેષ્ઠ તપસ્વી છે. તેમના બધા કાર્યોને આપે પૂર્ણ કર્યા છે. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. અર્થાત આપની કૃપાના પાત્ર જીવ કોઈ પણ અભિલાષા કરે એને તુરંત ફળ મળે છે. જીવ જે ફળ પ્રાપ્તિની કલ્પના પણ નથી કરી શકતો એ ફળ એને આપની કૃપાથી મળી જાય છે. અર્થાત એની બધી મંગળ કામનાઓ પૂર્ણ થઈ જાય છે.
ચારો જુગ પર તાપ તુમ્હારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. અર્થાત આપનો યશ ચારો યુગો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ તથા કલિયુગમાં વિદ્યમાન છે. સંપૂર્ણ સંસારમાં આપની કીર્તિ પ્રકાશમાન છે. આખો સંસાર આપનો ઉપાસક છે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અર્થાત હે રામચંદ્રજીના દુલારા hanumanji, આપ સાધુ સંતો તથા સજ્જનો અર્થાત ધર્મની રક્ષા કરો છો તથા દુષ્ટોનો સર્વનાશ કરો છો. અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. અર્થાત હે kesari nandan, માતા જાનકીએ આપને એવું વરદાન આપ્યું છે જેના કારણે આપ કોઈ પણ ભક્તને આઠ સિદ્ધ અને નવ નિધિ પ્રદાન કરી શકો છો. આઠ સિદ્ધિઓ. અણિમા, સાધક અદૃશ્ય રહે છે અને કઠિનથી કઠિન પદાર્થમાં પ્રવેશ કરી શકે છે. mahima, યોગી પોતાને વિરાટ બનાવી લે છે. ગરિમા, સાધક પોતાની ઈચ્છા મુજબ વજન વધારી શકે છે. લધિમા, સાધક પોતાની ઈચ્છા મુજબ વજન ઘટાડી શકે છે. પ્રાપ્તિ, મનવાંછિત પદાર્થની પ્રાપ્તિ થાય છે. પ્રાકામ્ય, ઈચ્છા કરવા પર સાધક પૃથ્વીમાં ભળી શકે છે અથવા આકાશમાં ઉડી શકે છે. ઈશિત્વ, બધા પર શાસન કરવાનું સામર્થ્ય પ્રાપ્ત થાય છે. વશિત્વ, અન્ય કોઈને વશમાં કરી શકાય છે. નવ નિધિઓ પદ્મ, મહાપદ્મ, શંખ, મકર, કચ્છપ, મુકુંદ, કુંદ, નીલ, બચ્ચ આ નવ નિધિઓ કહેવામાં આવી છે. રામ રસાયન તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. અર્થાત આપ સદૈવ શ્રી રઘુનાથજીની શરણમાં રહો છો, તેથી આપની પાસે વૃદ્ધાવસ્થા અને અન્ય અસાધ્ય રોગોના નાશ માટે રામ નામ રૂપી રસાયણ છે. તુમ્હારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અર્થાત આપના ભજન કરનાર ભક્તને ભગવાન શ્રી રામજીના દર્શન થાય છે અને એના જન્મ જન્માંતરના દુઃખ દૂર થઈ જાય છે. અંતકાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. અર્થાત આપના ભજનના પ્રભાવથી પ્રાણી અંત સમય શ્રી રઘુનાથજીના ધામે જાય છે. જો મૃત્યુલોકમાં જન્મ લેશે તો ભક્તિ કરશે અને શ્રી હરિભક્ત કહેવાશે.
ઓર દેવતા ચિતન ધરઈ, હનુમંત સેઈ સર્વ સુખ કરઈ. અર્થાત હે hanumanji, જો ભક્ત સાચા મનથી આપની સેવા કરે છે તો એને બધા પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. એને અન્ય કોઈ દેવતાની પૂજા કરવાની આવશ્યકતા નથી રહેતી. સંકટ કટે મિટે સબ પીડા, જો સુમિરે હનુમત બલબીરા. અર્થાત હે બળવીર hanumanji, જે વ્યક્તિ માત્ર આપનું સ્મરણ કરે છે એના બધા સંકટ મટી જાય છે અને બધી પીડાઓ પણ મટી જાય છે. જય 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 hanuman ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ. અર્થાત હે વીર hanumanji, આપની સદા જય હો, જય હો, જય હો. આપ મુજ પર શ્રી ગુરુજીની સમાન કૃપા કરો, જેથી હું સદા આપની ઉપાસના કરતો રહું. જો સતબાર પાઠ કરે કોઈ, છૂટહી બંદી મહાસુખ હોય. અર્થાત જે વ્યક્તિ શુદ્ધ હૃદયથી પ્રતિદિન આ હનુમાન ચાલીસાનો સો વાર પાઠ કરશે તે બધા સાંસારિક બંધનોથી મુક્ત થશે અને તેને પ્રેમાનંદની પ્રાપ્તિ થશે. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. અર્થાત ગૌરીપતિ શંકર ભગવાને આ હનુમાન ચાલીસા લખાવી, તેથી તેઓ સાક્ષી છે કે જે આ હનુમાન ચાલીસા વાંચશે તેને નિશ્ચય સિદ્ધિ પ્રાપ્ત થશે. તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહંડેરા. અર્થાત હે મારા નાથ hanumanji, તુલસીદાસ સદા શ્રીરામના દાસ છે, તેથી આપ એમના હૃદયમાં સદા નિવાસ કરો. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. અર્થાત હે pavanputra, આપ બધા સંકટોના હરણ કરનાર છો, આપ મંગળ મૂરત રૂપ છો. મારી પ્રાર્થના છે કે આપ શ્રી રામ, શ્રી જાનકી તથા લક્ષ્મણજી સહિત સદા મારા હૃદયમાં નિવાસ કરો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, hanumanji મહારાજ કી જય.